ભાવનગર જિલ્લાના ઉમરાળા ખાતે સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા માટે હવે ભીંતચિત્રો મારફત લોકો જાગૃતિ સંદેશાઓ પહોંચાડવાની પદ્ધતિનો અમલ કરવામાં આવ્યો છે. ઉમરાળા ખાતે સ્વચ્છતા દર્શાવતા ભીંતચિત્ર બનાવવામાં આવ્યા હતા. જેમાં ટેકનોલોજીનો ઉપયોગ કરો, પાણીની રિસાયકલ કરો, ઓછું પ્લાસ્ટિક વાપરીને સ્વાસ્થ્ય સારું રાખો તેમજ આપણી ધરતી આપણું ભવિષ્ય હોય તેને સુંદર બનાવવા માટે સ્વચ્છતાનો આગ્રહ રાખવો તેવા ભીંતચિત્ર બનાવીને જનજાગૃતિનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. જો કે એક ખાડો અનેક લાભો, પ્રદૂષણમાં ઘટાડો અને જળ સ્તરમાં વધારો જેવા ભીંતચિત્રો પણ કંડોરવામાં આવ્યા છે. જેથી ભીંતચિત્રોને જોઈને આવતા જતા દરેક લોકોના મનમાં સ્વચ્છતા સહિતના સંદેશાઓ હંમેશા જીવંત રહે તેવો પ્રયાસ કરાયો છે.